Jamnagar ના નવાગામ ઘેડ વિસ્તારમાં યુવાનની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ હત્યા પૂર્વ પત્નીને ફોન કરવાના મામલે થઈ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. મૃતક યુવાનના છ મહિના પહેલા જ તેની પત્ની સાથે છૂટાછેડા થયા હતા. યુવાને તેની પૂર્વ પત્નીને ફોન કર્યો હતો. આ વાતની જાણ તેની પૂર્વ પત્નીના પ્રેમીને થતા તેણે તેના એક મિત્ર સાથે મળીને યુવાનના ઘરમાં ઘૂસી હુમલો કર્યો હતો. આરોપીઓએ લોખંડની કોશ અને દાતરડા જેવા તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરીને યુવાનની હત્યા નિપજાવી હતી. ત્યારે આ મામલે પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
Jamnagar city B division police સ્ટેશનમાં જે એક હત્યાનો ગુનો દાખલ થયેલો છે, જે બનાવની વિગત એ રીતે છે કે તેમાં જે મરણ જનાર છે મિલનભાઈ પરમાર, એમના પત્ની સાથે એમના અગાઉ છૂટાછેડા થયેલા હોય અને તે અન્ય એક વ્યક્તિ જે આ કામના આરોપી છે મયુર ગોહિલ, તેની સાથે થોડા કેટલાક સમયથી તેમની સાથે રહેતા હોય અને અમુક સમય દરમિયાન આ જે મરણ જનાર દ્વારા એમના પત્નીને ફોન કરવામાં આવેલ હોય, જે બાબતનો ખાર અને મનદુખ રાખી જે આ એમની હાલના જેની સાથે રહેતા હતા એમના પત્ની એ મયુર ગોહિલ અને તેના મિત્ર સંજય શિયાળ, આ બંને દ્વારા જે મરણ જનાર છે એના નવાગામ ખેડના ઇન્દિરા કોલોની ખાતે આવેલા એમના મકાન પર રાત્રે આશરે સાડા બારથી દોઢ બે વાગે આસપાસ જઈ અને ત્યાં એમને ઢીકા પાટું તેમજ લોખંડના સળિયા અને દાંતરડા વડે માર મારી અને પગના ભાગે તેમજ ગુપ્તાંગના ભાગે લાતો મારી એમનો મૃત્યુ નિપજાવેલ છે. આ બંને આરોપીઓ હાલ હસ્તગત થઈ અને city B division police station દ્વારા અરેસ્ટ કરવામાં આવેલા છે અને તેમના સાથે મળી અને જે વૈજ્ઞાનિક પુરાવો, પ્રાયોગિક પુરાવો મેળવવાની હાલ તજવીજ ચાલુ છે.